વાગરા કલમ ગામે ગટર લાઇન વિવાદનો અંત, આક્ષેપો બાદ યુ-ટર્ન. ગટર લાઇનમાં અરજદારે લેખિતમાં સંતુષ્ટિ આપી. વાગરા તાલુકાના કલમ ગામમાં ગ્રામ પંચાયતની નવી ગટર લાઇન નાખવાની કામગીરીને લઈને ઊભો થયેલો વિવાદ આખરે થાળે પડ્યો છે. થોડા દિવસ પહેલાના કરમાટિયા ફળિયા વિસ્તારમાં નવી ગટર લાઇન નાખવાના કામે સામે સ્થાનિકોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પંચાયતની કામગીરી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. સ્થાનિકોના મુખ્ય આક્ષેપ એ હતો કે કરમાટિયા ફળિયામાં પહેલેથી જ સારી અને ચોકઅપ વગરની ગટર લાઇન કાર્યરત હોવા છતાં તેને તોડ્યા વિના કે બિનકાર્યક્ષમ જાહેર કર્યા વિના લાખો રૂપિયાના ખર્ચે નવી લાઇન નાખવામાં આવી રહી છે. ગ્રામજનોએ આ કામગીરીને પ્રજાના પૈસાનો ખુલ્લો દુરુપયોગ ગણાવી હતી. વધુમાં સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે આ કામ માત્ર ને માત્ર પંચાયત અને સભ્યને લાભ પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવ્યું છે અને નવી લાઇન નાખ્યા બાદ પણ ફળિયાના કોઈ પણ વ્યક્તિઓને તેના કનેક્શન લીધું નથી. એક ગ્રામજનોએ કડક શબ્દોમાં રજૂઆત કરી હતી કે દર પાંચ વર્ષે સરપંચ બદલાય છે અને સારી ગટર લાઇન તોડફોડ કરીને નવી નાખવામાં આવે છે અને ગરીબ વર્ગના લોકો વારે ઘડીએ પાઇપલાઇન નાખવા રૂપિયા ક્યાંથી લાવીએ? સ્થાનિકોએ માગણી કરી હતી કે સરપંચે ખોટી જગ્યાએ નાણાંનો વ્યર્થ કરવાનો બદલે જ્યાં ખરેખર જરૂરિયાત હોય ત્યાં પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ. પ્રજાના નાણાંના આ કઠિન દુરુપયોગ અને બેદરકારી સામે પગલાં લેતા ગ્રામજનોએ તાત્કાલિક આ કામ બંધ કરવા માટે વાગરા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિતમાં રજૂઆત કરી હતી. જોકે આ સમગ્ર વિવાદનો નવો વળાંક આવ્યો છે. સૂત્રના જણાવ્યા અનુસાર ટીડીઓ સમક્ષ અરજી કરનાર અરજદારે ત્યારબાદ પંચાયતમાં લેખિતમાં ખુલાસો આપ્યો છે. આ ખુલાસામાં અરજદારે જણાવ્યું છે કે કે એલ તેમજ વિકાસના કામો બાબતે પૂછેલા પ્રશ્નોમાં સંતુષ્ટિ જવાબ મળ્યો છે અને તેઓએ પંચાયતના ખુલાસા અંગે પોતાની સંતુષ્ટિ વ્યક્ત કરી હતી. આ લેખિત ખુલાસા બાદ કલમ ગામના ગટર લાઇનને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો છે. આ વિવાદ અંગે સરપંચ ચેતનભાઈ જયરામભાઈ આહિરે પણ સ્પષ્ટતા કરી હતી કે ગટર લાઇનનું કામ યોગ્ય છે અને તેમની જરૂરિયાત હતી. તેના વિરુદ્ધ માજી સરપંચ દ્વારા રાજકીય કિન્નરખોરીને કરવામાં આવ્યો હતો. સરપંચના મતે આક્ષેપ કરનાર બંનેને પણ સ્થળ પર ચકાસણી અને તલાટી સમક્ષની વાતચીત બાદ સંતોષકારક જવાબ મળતા હાલમાં વિકાસનું કામ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવ્યું છે.
હું ચેતનભાઈ જયરામભાઈ આહિર, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત કલમ, તાલુકો વાગરા, જિલ્લા ભરૂચ. અમારા ગામમાં જે ચાલી રહેલા અમુક થોડા દિવસ પહેલાં જે ખોટા પાયા વિહોણ વિડીયો જે વાયરલ થઈ રહેલા છે, એની માટે હું ગંભીરતાપૂર્વક એનું વિરોધ કરું છું અને એ ખોટા છે એ હું સાબિત કરવા માટે આપ સમક્ષ રજૂ થયો છું. હવે એ જે આક્ષેપ કરવામાં આવેલા છે કે ગટર લાઇન ખોટી છે, એ બધી વાત ખોટી છે. સરાસર ગટર લાઇન યોગ્ય છે, નાખવાની જરૂરિયાત છે અને બિલકુલ સાચી છે.
હવે જે બેન તમારી ઉપર જે આક્ષેપ લગાડેલા છે એ બેન વિશે તમારે શું કહેવું છે? જે તમારા પૂર્વ સરપંચ છે એ એ સરપંચ વિશે તમારે શું કહેવું છે, જે તમારી પર જે ખોટા આક્ષેપ લગાડેલા છે કે સાચા?
એ સરપંચ વિશે કંઈ કહેવું નથી. એ સરપંચે દસ વર્ષ સત્તા ભોગવેલી છે અને એ સત્તામાંથી દૂર થયા એના એના લીધે એમનું એ આ રીતનું કૃત્ય કરે છે. આ નહીં, દરેક કામમાં એમને અડચણ કરેલી છે ગામના વિકાસના કામની અંદર. જે વસ્તુ એમને ના શોભે, માજી સરપંચ હોય એટલે એમના મગજમાં એક વસ્તુ હોવી જોઈએ જરૂરી કે ગામ એ આપણું પરિવાર કહેવાય. પંચાયત એકલી રાજા ના બની જવાય, પંચાયત આપણું ગામ આખું પરિવાર કહેવાય એવી આશા હોવી જોઈએ. એ ગામને બદનામ કરવા માટે, પંચાયતને બદનામ કરવા માટે હરેક વખત આવા કૃત્ય કરે જ છે.
હવે જે બેને જે આક્ષેપ લગાડેલા એ બેને કંઈક માફી પત્ર તમને લખીને આપેલું કે એવું કંઈક?
હા, એમને બે ત્રણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એને અમે કાલે તલાટી સમક્ષ બધું પંચાયત સ્થળ ચકાસણી કરીને એમને જે કંઈ બે ત્રણ વાત હતી નાની નાની, એનું સોર્ટ આઉટ કરીને એમને પણ પોતા સંતોષકારક જવાબ આપીને એમને પોતાનો જવાબ પંચાયતમાં આપેલો છે.
અત્યારે તમારું કામ ચાલુ જ છે, સ્થળ પર છે?
ચાલુ જ છે સાહેબ, વિકાસનું કામ રાબેતા મુજબ ચાલુ જ છે.